સુરતના કાપોદરા વિસ્તારમાં આવેલા કિરણ જેમ્સના કારીગરોને છૂટા કરાયાનો આરોપ છે. 100થી વધુ કારીગરોને બીજી કંપનીમાં ટ્રાન્સફર કરવાની વાત છે. જાહેરાત વિના બીજી કંપનીમાં બેસાડવાની વાતથી કારીગરો રોષે ભરાયા છે. બીજી કંપનીમાં બેસાડવા સામે કારીગરોમાં ભારે વિરોધ છે. 3 મહિનાનો પગાર અને ગ્રેજ્યુઈટી આપવાની પણ કારીગરોની માંગ છે. બીજી કંપનીમાં બેસવાથી અમારે ગ્રેજ્યુઈટી જતી રહેતી હોવાનું કારીગરોએ વાત કરી છે. છેલ્લા 15 વર્ષથી કિરણ જેમ્સમાં કામ કરતા કારીગરો આકરા પાણીએ થયા. કારીગરો બીજી કંપનીમાં બેસવા તૈયાર, પણ પહેલા 3 મહિનાનો પગાર મળે.
ગુરુવારના રોજ આ લોકોનો ફોન આવ્યો કે કિરણ બ્રાન્ચ 2ની ડી મિલન કંપની છે એ એકદમ જ બંધ થઈ ગઈ છે. કંપનીના સંચાલકો દ્વારા અમે વાત કરી કે ભાઈ આ કારીગરોની ખરાબ પરિસ્થિતિ છે, 20-20 વર્ષના જૂના કારીગરો છે, તમારો પરિવાર છે, એમને બેસાડી લો. પરંતુ એ લોકો એમ કહે છે કે અમે બીજી કંપનીમાં ટ્રાન્સફર આપીએ. તો કારીગરોનું એવું કહેવું છે કે જો બીજી કંપનીમાં અમને ટ્રાન્સફર આપે તો અમારા ગ્રેજ્યુટીના હકો માર્યા જાય છે. તો આ બાબતે અમે કંપનીના કોર્ડિનેશન કર્યું કે ભાઈ તમે ગ્રેજ્યુટી આપી અને કારીગરોને ટ્રાન્સફર અથવા 3 મહિનાનો નોટિસ પીરિયડનો પગાર આપો, પરંતુ એ લોકો કોઈ પણ વસ્તુ આપવા માટે મનાય છે. તો સુરતની ચમકને એકદમ ઝાખપ આવી ગઈ હોય એવું આજ ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં મોટો બનાવ બન્યો છે. આવનારા દિવસોની અંદર આવો બનાવ કોઈ ના બને એના માટે ગવર્મેન્ટ અને માલિકોએ કંઈક પગલાં લેવા જોઈએ.
હીરા ઉદ્યોગમાં હાલ મંદીનો માહોલ ચાલી રહ્યો છે. આ વચ્ચે કાપોદરા સ્થિત જે Kiran Gems છે તે Kiran Gems દ્વારા 100 જેટલા રત્ન કલાકારોને એકાએક છૂટા કરી દેવામાં આવ્યા છે. હાલ રત્ન કલાકારોની હાલત ખૂબ જ કફોડી બની ગઈ છે. જી, શું થયું છે?
અરે, અચાનક અમને કંપની અમારી બંધ કરી દીધી છે, બરાબર. અમે હજી આવ્યા એને 20 દિવસ જ થયા છે અને અમને એવું અમારી એવી માંગ છે કે કંપની બંધ કરવાનું કારણ અમને કાંઈ દર્શાવ્યું નથી અને અમને કાંઈ જાહેર કરી નથી કે આપણી કંપની એટલા સમયમાં આપણે બંધ કરી દેવાની છે, એવી અમને કાંઈ જાહેરાત કોઈ કરી નથી, બરાબર. અચાનક બંધ કરી દીધી. અત્યારે અમારી પરિસ્થિતિ એવી છે કે કોઈ જાતની અમને ગ્રેજ્યુટી મળતી નથી હજી સર્વિસમાં. એવી અમારી માંગ છે કે અમારું કારખાનું ચાલુ કરે કે અમારું ગ્રેજ્યુટી મળવી જોઈએ.
માલિક શું કહી રહ્યા છે?
માલિક તો અત્યારે શોખી ના પાડે છે કે ભાઈ કંપની ચાલુ નહીં થાય. અને અમે મારા 13થી 14 વર્ષ થઈ ગયા એ કંપનીની અંદર, એ જ બિલ્ડિંગમાં જે મિલન ડાયમંડ છે. પહેલાં એ ક્રિષ્ના જેમ્સ નામની બિલ્ડિંગ કહેવાતી, હવે વર્ષ દિવસની અંદર કંપનીનું નામ ફેરવી અને મિલન ડાયમંડ કર્યું, જેથી કરી અને ગ્રેજ્યુઇટી કારીગરોને મળે નહીં. અને અમારે દર 5 વર્ષ થાય એ પહેલાં અમારે રોકડો પગાર કરવામાં આવે, 4 મહિના સુધી અમને રોકડો પગાર આપે, પછી બેંકમાં આપે, જેથી કરીને અમે નવા કારીગર તરીકે નવું ફોર્મ ભરી દઈએ છીએ. બાકી અમે બેસતા હોય એના એ કારખાને છે.
રત્ન કલાકારોની હાલત કફોડી છે. જી, હાલ શું કહેશો?
હવે સમય તો સમયની માંગ છે, બરોબર. સમય અત્યારે ખરાબ છે, ગમે ત્યાં જાઓ તમે, કોઈ જગ્યાએ અત્યારે જગ્યા મળતી નથી ઝટ દઈને. એટલા માટે જ અમે આ બધા કારીગરોએ ભેગા થઈને આ આંદોલન કરવા માંગીએ છીએ, કહેવા માંગીએ છીએ શેઠને કે ભાઈ સમય ખરાબ છે તો સમય અમારો ખરાબ છે તો ભાઈ તમારે એ સમય સાચવવો પડે.
જી, હાલ રત્ન કલાકારો પોતાની આપવીતી કહી રહ્યા છે કે હાલ સમય ખરાબ છે, રત્ન કલાકારોને સાચવો. હાલ જે કંપની છે તે કંપની દ્વારા 100 જેટલા રત્ન કલાકારોને કાઢી મૂકવામાં આવ્યા છે. એકાએક જે કંપની છે તે કંપની બંધ કરી દેવામાં આવ્યા છે, જેને કારણે હાલ જે રત્ન કલાકારો છે તેની હાલત ખૂબ જ કફોડી બની છે. કેમેરામેન વિજય બેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.